અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
નમસ્કાર, હું પ્રાગજીભાઈ ધાંધલા, આમ આદમી પાર્ટી, તળાજા વિધાનસભા. મિત્રો, અમુક વાલીઓ અને અમુક શિક્ષકો દ્વારા જાણવા મળ્યું કે છઠ્ઠી નવેમ્બર બે હજાર પચીસના રોજ, આજે છવ્વીસમી ડિસેમ્બર બે હજાર પચીસ થઈ, એક મહિનો અને વીસ દિવસથી શાળાઓમાં બીજું સત્ર ચાલુ થયું. આમ છતાં સરકારી પ્રાથમિક શાળાઓમાં હજુ સુધી બાલવાટિકા, ધોરણ એક અને ધોરણ બેના પુસ્તકો છે એ સરકારશ્રીએ મોકલ્યા નથી. તો ગુજરાત સરકારનો જે નારો છે, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત, આ નારાને સરકાર છે એ સંપૂર્ણ રીતે બદનામ કરી રહી છે. આ સરકાર માત્ર ને માત્ર નારાઓની સરકાર બની રહી છે. આમાં શું ખાખ ભણશે ગુજરાત? તો મારી ગુજરાત સરકારને અમે આમ આદમી પાર્ટીઓએ આવેદન દ્વારા માંગ કરી છે કે વહેલી તકે પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકા અને ધોરણ એક અને ધોરણ બેના પુસ્તકો છે એ પહોંચાડવામાં આવે. મિત્રો, આ માત્ર આ વર્ષની વાત નથી, દર વર્ષે લગભગ સરકારશ્રી દ્વારા પુસ્તકો છે એ પહોંચાડવામાં આવે છે અને દર વખતે મોડા પહોંચાડવામાં આવે છે. તો સરકાર શિક્ષણને પ્રાયોરિટી આપે અને જો સમાજ અને ગુજરાત ભણશે તો જ આગળ વધી શકશે. તો સરકાર વહેલી તકે પુસ્તકો પહોંચાડે એવી અમારી નમ્ર માંગણી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.